ભાવનગર શહેરમાં આવેલ પ્રાચીન વડવાળા અંબાજી માતાજીના મંદિરે નોમ નિમિત્તે હવન યોજાયેલ તેમજ 64 જોગણી માતાજીના સ્વરૂપમાં બાળાઓ દર્શન આપી રહ્યા હતા. વડવા ગામ હતું ત્યારથી વડવાળા અંબાજી માતાજીનું મંદિર આવેલું છે. આજે નવરાત્રિના નવમા નોરતે નોમ નિમિત્તે હવન યોજાયેલ. માય ભક્તોની ભીડ માતાજીના દર્શન માટે સવારથી ઉમટી હતી અને માતાજીના હવનના અને 64 જોગણી માતાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવી રહ્યા હતા.
છેડે સુધી ગયો, છેડે સુધી.
ઉપર લઈ લેવાનું.
હા, બસ.